જય માતાજી મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આ છે દર્શનમનું 2 BHK મકાન ફ્લેટ, તમે જોઈ શકો છો. અમે અહીંની જરીઓ પાડીને કમ્પ્લીટ કરી છે. પાર્થભાઈ બતાવો આપણા. જો આ 3 ઇંચનું ફ્લોરિંગ આવે એટલે અમારું બોક્સ 46 47 પર આમ 4 ફૂટે આવવું જોઈએ, તો થોડું વધારે પુરાણ કરી દીધું છે. આ 12 મોડ્યુલરનું બોક્સ છે, તમે જોઈ શકો છો. આ અમારા પાર્થભાઈ તમને બધું બતાવશે. પાર્થભાઈ બતાવો. આ ટેલિફોનનું બોક્સ છે, ટેલિફોન તો નહીં આ પણ એક પ્લગ એક સ્વીચ 3 મોડ્યુલરનું બોક્સ છે, તમે જોઈ શકો છો. 27 હાઈટ છે એની. આ ઉપર અમારું લાઇટ પોઈન્ટનું બોક્સ છે. મેં તમને આગલા વિડીયોમાં કીધેલું કે મેં બધાને હાઇટ બતાવી દઈશ. જોઈ લો, 7 ફૂટ પર આ લાઇટનું બોક્સ મૂકેલું છે. આ એસીનું જોઈ શકો છો, ઉપરથી 6 ઇંચ છોડીને મૂકેલું બોક્સ છે ને આમથી 3 ઇંચ. અમારા પાર્થભાઈ તમને બતાવે છે. પાર્થભાઈ આ બધા તો આ છે સોફાનું બોર્ડ, અહીં સોફા પંખા આવશે, એની બી હાઇટ છે 46 ઇંચ. એક જ લેવલ પર અમારી બધી હાઇટ કરી દીધી છે, કેમ કે પુરાણ વધી ગયું છે. તમે જોઈ શકો છો. આ છે કિચન રસોડું, રસોડાનો પથ્થર હટો તો પાર્થભાઈ જોવા દો, એની કઈ ડિઝાઇન જ અલગ છે, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. દેખી લો, આખી ડિઝાઇન જ અલગ છે. આ કિચનનું મેન બોર્ડ છે કંટ્રોલિંગનું, એ બી જુઓ 47 ઇંચ કમ્પ્લીટ 0 0. આ છે ઓવનનું બોક્સ 6 મોડ્યુલરનું, 15 એમ્પિયર પ્લગ આવશે. આ છે ચીમનીનું બોક્સ, તમે જોઈ શકો છો. ને આ છે અમારું એક કોમર્શિયલ ગીઝર આવે છે બહાર, એના માટે. ને પેલો જે હોલ છે એ ત્યાં એક્ઝોસ્ટ ફેન આવવાનો છે, ત્યાં અમે બેન્ડ છોડેલો છે, તમે દેખી શકો છો. જો આ બેન્ડ છે, આ એક ગીઝર આવવાનું છે. અહીં બી એક એક્સ્ટ્રા બોક્સ મૂકવાનું બાકી છે, એનું વાયરિંગ કરશું તારે. ચાલો ભાઈ, આ ઉપર એ મૂકેલું છે. અને આ વોશિંગ મશીનનું છે. જો આ પ્લમ્બરનું બી કામ પતી ગયું છે, ખાલી નળ લગાના બાકી છે.
જોઈ લો, પહેલાં આ સાઈડ હતું, હવે આ સાઈડ કરાયું છે. ચાલો, અમે આગળ બેડરૂમમાં લઈ જવાના પહેલાં મેં આ ડાઇનિંગમાં જોઈ શકો છો, અહીં બેલ પોઈન્ટ છે ને એક એસી પોઈન્ટ છે ડાઇનિંગમાં. ગેલેરીમાં બી એક લાઇટ પોઈન્ટ છે. અમારા પાર્થભાઈ ફર્સ્ટ રૂમમાં લઈને આવ્યા છે. ઉપર એક પંખાનું બોક્સ છે. આ ટુ વે માટે બોક્સ મૂકેલું છે, તમે જોઈ શકો છો. 46 હાઈટ છે. આ અમારું બેડનું બોક્સ છે. અહીં બેડ આવશે. એ 21 ફૂટે મૂકેલું છે બેવ, તમે જોઈ શકો છો. આ અમારું લાઇટનું એક બોક્સ છે. ઉપર હજુ એક બોક્સ હશે. ઉપરથી 6 ઇંચ છોડેલું, પણ પ્લાસ્ટરમાં 5 ઇંચ થઈ ગયું છે. આ એક સીલિંગમાં બોક્સ હશે અમારું. આ ફ્લોરિંગ થઈ ગયું છે. દરવાજા મિસ્ત્રી લગાવી દીધા છે. દરવાજાની સાથે લોહી ચમક બી આલેલું છે, જોઈ શકો છો. આ બાથરૂમનું બી અમારું જરી બોક્સ વર્કિંગ થઈ ગયું છે. આ એક લાઇટ પોઈન્ટ છે. આ 6 મોડ્યુલરનું બોક્સ છે. એની હાઈટ બતાવો. એની હાઈટ બી 46 ઇંચ છે. ને આ એક ગીઝરનું બોક્સ છે, તમે જોઈ શકો છો. ચાલો, હવે બાજુના બેડરૂમમાં. એની પહેલાં આ પેસેજ છે, તમે જોઈ શકો છો. આ પેસેજમાં વાઈફાઈ રાઉટર ઉપર લગાડી દેવાનું છે, તાકે એના લીધે બધા રૂમમાં વાઈફાઈ કમ્પ્લીટ પકડાય એના માટે. આ બેડરૂમ છે, તમે જો. અમારા પાર્થભાઈ, પાર્થભાઈ બતાવો. જોઈ શકો છો, 22 ઇંચ પર બોક્સ આવી ગયું છે કમ્પ્લીટ. આ બી બોક્સ 22 ઇંચ પર 0 0 લેવલ છે. પેલું અમારું લાઇટનું બોક્સ છે, એ પ્લાસ્ટરના કારણે 4 ઇંચ જેવું આવી ગયું છે. આ ટીવી માટે છે. ટીવીનું બોક્સ બી 22 ઇંચે છે ને પેલું 4 ફૂટે બોક્સ મૂકેલું છે ટીવીનું. મેન જ્યાં ટીવી લાગશે ત્યાં નીચે સેટઅપ બોક્સ લાગશે અમારું. ને આ એસીનું છે. આ બેડરૂમમાં આ બેડ માટે આ બે બોક્સો મૂકેલા છે, તમે જોઈ શકો છો. ને આ એનું એક બીજું બાથરૂમ છે, જોઈ શકો છો. સ્પેસ ખાસી મોટી છે. આ છે 6 મોડ્યુલરનું બોક્સ. આ એક લાઇટ પોઈન્ટ છે, તમે જોઈ શકો છો.
આ ઉપર એક લાઇટ પોઈન્ટ છે. વધારે કંઈ આલ્યું નથી, અહીં ગીઝર બીઝરની કંઈ સુવિધા નથી. આ એક લાઇટ પોઈન્ટ છે અને એક ટુ વે પોઈન્ટ માટે આ બોર્ડ મૂકેલું છે, એટલે દરવાજાની અંદર એન્ટર થતો ત્રણ મોડ્યુલરનું ટુ વે છે. પંખોને એક લાઇટ ટુ વે આવશે. ચાલો, જેને સમજાય તેને વંદન, જેને ના સમજાય એને અભિનંદન. આગલા વિડીયોમાં લાવીશ પંખાની હાઇટ, કદાચ વહેલો વીડિયો બનાવીશ તો પંખાની હાઇટની તમને બતાવીશ, સીલિંગથી કેટલું રાખવું પડે આપણે. બરાબર, જય માતાજી.